જય શ્રી રામ. આ હોળીઓની સૌરાષ્ટ્રની રસધારની વાર્તા છે. લેખક છે ઝવેરચંદ મેઘાણી. પરણી પરણીને આવી છે તે ઘડી રૂપી દમ પર નથી, એને તો બસ એક રજ લાગી ગઈ. બાપાદર ગામમાં આધા આધા ઓરિયામાંથી જ્યારે રૂપી છોરી માટીના ખડ ખોદી રહી હોય છે, જ્યારે તેને ભાન નથી રહેતું. હોરિયામાં ભેખડમાં પોતે એટલી ઊંડી ઊંડી ચાલી જાય છે, વેતે માર્ગું જોતા જોતા ચેતવતા જાય છે. રૂપી ભેખડ પડતે ને તુને દાટી દેતે ઓ બેટા. પણ રૂપી તો મેરની દીકરી છે, એને તો એના ઘરખોદા ભાભલા જેવા ઉજળા કરવા છે. ઓરડામાં કમાનો વાળવી દાણા ભરવાની મોટી મોટી ખોતીઓ જડી તેના ઉપર નૃત્ય કરવી, ગોટલા તંડાડવા, ભીંત ઉપર ચિતરામણ આલેખવા. રૂપીના દાવતી ચીકણી માખણ પીળા પીળા જેવી જોડી માટી વગર કેમ ચાલે? દટાઈ જાય તો શું? માટીના ખુદલા પોતાના માથે મેલીને મલપતા મલપતી રૂપી ચાલીને આવે. ધોમધખતા તાપમાં એનું રૂપાળું મોં રાતું ચોર થતું આવે છે. મોતી ચેર વિખરાતી હોય એવા પરસેવાના ટીપાં ટપકતા હોય. કૂવાને સાથે મેળાણી મોઢા મટકોડી વાત કરે, ન બા, આ તો નવી નવાઈ આવી છે. કૂવામાં પાણીમાં જરે રહેવા દેતી નથી. કોણ જાણે અધરાતી મેળા તાણવા માંડે. નીતરણીને ઉપર ચડીને રૂપી જ્યારે પોતાના ઘરની પતિ અને ઊંચા ઊંચા કરાને ઓળીપા કરે ત્યારે પાડો પાડોતરણ આશીર્વાદ દેતી જાય. વાલુમુઈ ન પડે તો દી થઈ જાય. ભૂખી ધરતી બહુ આખો દિવસ ઓળીપો કરતી હોય. નિહારી તાતુનો તતરો દેતાર ધબકો આપે. અરે રૂપી, ખાધાની ખબર ન પડે બેટા. એના માથે તારે તે છેડે થૂતું હોધણું તડકે ધડકે એના ઘઉં વરણા ડાલ ઉપર ગોરમાંથી તાતા તતાઈ જાય તો એના પર દેહના દાદીના દૂરમાં રોણાણે તણાય છે. એના હાથની કળાઈઓ કોણી સુધી ગળામાં ધડકાવે છે તોય રૂપીમાં રૂપ કાંઈક તતતા રહે. રૂપી વરુ નખું રોટલો ખાવા આવે તો એટલા બેસીને ખાવું, એને ભાવતું નથી. રૂપી નખું બહાર નીકળીને એને તાત કરે. રૂપી આવડી બધી તેવાની અધીરાઈ આવી છે. ઘરની તણગરાવાની કાંઈ મરી બરીને જીવાઈ જવાની નહીં. લે જો, આ બાઈનું નખું એવી વાણી સાધી રહ્યો. મેરની દીકરી જો ખોરદું ન તરગાડે ત્યારે એનો ધનમારો ખાવું અપનો નથું. એ ભગવાન, આ મેરની છોકરી નવાઈ નવી નવાઈની કવરાયો કવરાયો મને. ભગવાન કરે તો ઈતણીને લતરે જાય છે. એટલું કહીને નથું હોય છે. તો તો પીત્યા તારે મારી ચાકરી કરવી પડશે. દાદી થાવ ને તો મારા ખોળામાંથી ઉતા નહીં થાય, ઉતા નહીં. ખોતી છોતી માદી પડે સૂતી જરા.
સૂતી જરાય. રૂપી અને એનો વર નખુડો ખોરદાની પતિ તો ઊભા ઊભા આવી મીઠડી વાતો કરીને અંતર ભરી લેતા હોય. પેટ ભરવાની વાતો ભૂલી જતા. ઈશ્વરે પોતાની વહુના ખોળા તમાય ઘરની આવી મમતા લગાડી દીધી. દેખીને નખુડો પોતાના અંતરમાં દુઃખ અનુભવતો રહ્યો. નીતરણી તો તે ઊભી કરો. પીપતી રત્રી જાણે આભની અતરીમાં પેલી અપ્સરા હોય એવું એવું એને લાગ્યા કરે. ગોરમતી તાતણામાં ભીંજાયેલી જુવાન મેળાણી નખુને મન તો કોઈને નવલખાના રત્ન મઢેલી પ્રતિમા જેવી દેખાતી. એના હૈયામાંથી ઉદ્ગાર નીકળી જતો, ઓહો, બાપોદરા ગામના જુવાનિયા મારા રખો સરખો સુખી મેર બીજો કોઈ ન મળે. એમ કરતાં કરતાં આભ ઊતરીને શ્રાવણ બેઠો. જોતાં જોતામાં બાપોદરા ગામમાં હરિયાળી કુંજ જેવી બની ગયું. નદીને અને નહેરા તલોતલ હાલ્યા જાય. ધરતી ધર ધાંધર અને પંખીડા હરખમાં હિલોળા મારે. રૂપીના વાર્તા તહેવાર રહેવા માંડી છે. તહેવાર પડે તો હાથમાં ચોખા કંકાવટી લઈને રૂપી બાપોદરા દેવતા ગોતે. પીપળાના અને ગાયને ચાંદલા કરીને ચોખા ચડાવે. નાગ દેવતાને તપડા રાફડા ઉપર દૂધ રેડે. રૂપી મન તે આ તૃપ્તિ રણિયા રળિયામણી હતી. ઓહો રળિયામણી હતી. તીતડાની આઈટમના જોકરના આઈટમમાં તહેવાર ટુકડા આવ્યા હોય. આઈટમ આઈટમ ઉપર મેળાણી ગાંડી તૂર બને. પરણેલી જુવાન નળી પિયરમાંથી તેડા આવે. રૂપી માવતરના સંદેશ આવ્યા, માતમ ફરવા વહેલી પહોંચજે. તાતુને સસરાને રાજી ખુશી પોતાના લાડકવાઈની વહુને મૈયર મહાલાવતાની રજા આપી. નવી જોડ લુગડાં પહેરીને રણે ધણેના દાંતા થાતી થવા બાપનો સોરઠ ધોતલો સૂચીને તેથે ડીગરીઓ પૂરી આંખે આંખને કાજળ સાંધી રૂપી પિયર જવા નીકળી. માથે લુગડાં નાની બત્તી લીધી. પરણ્યા પછી આજે પહેલી વાર નખુને રૂપીને એના ખરા રૂપમાં નિરખી. નખુ પાસે રૂપી જાય. રૂપી રજા લઈને જવા ગઈ. નખુને ન ન રહેવાયું. રૂપી આ બધું પિયર પિયરમાં માં લેવામાં રાખે મૂક્યું છે. નખુ નખુ બોલે તો ઓથી ઓથી થા કંઈક તો શણગાર નખુ માથે કોઈ દી નહોતા સજ્યા. લે જો ભાઈ, આદુ કાં તો બોલતો જ નહીં. કખું કામકાજ આજે મને વેત કરવાની વેરાગ થઈ હુતી અને આજે પહેર્યું એ તારે કાજે તું હાલજે મારી હારે, મને કાંઈ ત્યાં એકલા થોડું ગમશે. એટલું બોલતાં રૂપીને આંખમાં જળજળિયા આવી ગયા. અરે ગાંડી, એમાં ગોઠવાઈ જવાય અને મા બાપની રજા વિના મારાથી અવાય ખરું? હું ફઈને ફઈને મામાને જતી જાઉં. હું જરૂર આવજે હો, તારા વન્યા મારી તાયતમમાં નહીં સુધરે હો નખુડા.
એટલું કહીને રૂપી તાતરાને કહીને ગઈ હતી. પોતાની તોતરી મીઠી વાણીમાં મેરની કન્યા તુકારો ગઈને તાલુકાલું વેણ ખાઈ ગયું. મામાનું નખુનું ચોક જ મેલજે હો, નકર મારી નકર મારી થાયતમ નહીં સુધરે. તાતુ પગે પડીને રૂપીને બોલી, તુંય નકુને ચોક જ મેલજે હો, નકર મારી હાયતમ નહીં સુધરે. મારી મેલતું નો ખરા, પણ તારા માવતરને તાતો ખોતે તેડું ન જોવે તો બુદ્ધિ તાતો જવાબ દીધો. અરે ફોઈ, એનો ધોકો તું કરે, હું ત્યાં પહોંચવા બેરીને તેડું મોકલાવી દઈ. એમ કહીને રૂપીને બધું ઉપાડી બહાર નીકળી ગયો. તેમ તે જાણે ફરી કોઈ દિવસે પાછું આવવાનું ન હોય એવી આંસુ ભરે આંખે ખોરડા સામે તાકી રહી. થળથીમાંથી નીકળતા પગે ભારે થઈ ગયા. તનો મનો નખુ પાદર સુધીમાં વળાવા ગયો. છલાંગો મારતી પગલી જાણે પાછું વાળી જોતી. લાકડીના છેડા ઉપર તકવેલા નકુના જડીબડા મોં સામે તાકતી ગઈ. તેનો છેલ્લો બોલ એક હતો, નકુડા આવજે હો, નહીતર મારી તાયતમ નહીં સુધરે. આધે આધે રૂપીના ઓઢણાનો છેડો પણ ઊઠતો અલોપ થયો છે ત્યારે એક નિતાતો મેલીને નખુ ગામમાં ગયો. કામકાજ એનું ચિત્ત પરોવાઈ ગયું. બીજું તે એક અરરર, મારી દીકરીને પીંછિયા હોય કામ કરાવે કરાવે અધમોઈને કરી નાખી. માથેથી મોઢિયો ઉતાર્યા પહેલાં મુવા રાત જેવા પાણી હૈયું ખેંચાવા લાગી. પણ માડી તને કહું તું ફૂણે ફૂણે તું તારી પાડોશણીને સવારથી સાંજ લગે દીકરી ઓળીપામાં દાંતે દીધી. મારી આમ તો જો, મોં માથે નૂરનો છાંટો ન મળે અને પદમ જેવી મારી રૂપીની વળખેરીયુંનો જો રોગી ઉતરાઈ જઈ. મારી માડી તને કોઈ સાંભળે તો હું ગયું હોય ઓ મારા પાડોશી ભારી ઝેરીલા છે, તું કોઈનું માનીશ નહીં મા હો. અને તમે મને તેડું મોકલો તો તારે નખુને તેમ ન તેડાવવું જોઈએ? એ તો રીતાઈને બેઠો છે, ઝટ દેખે એટલે થેપિયો મેલ્યો. ચૂલામાં જાય તો તારો નખુડો. મારે તો ભૂતને તેડાવવો ન હોય તો મને લાખના વાર્તાને તને પાછીથી ઘર ઘરને ઉંબરે ચડવા દેવી ન જણાય મેળ મળી જશે. એની એ દીકરી આખો જમનારો ભોળીપા નથ દાંતે જેવી દળ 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 રૂપી કારી કારી એ મોતી આંખોમાં પાણી ઢળી પડ્યા. એના હૈયામાં રાતકો પડી ગયો. એનું બોલવું માવતર ગળે ઉતરતું નથી. આજ દેખું પાદતણમાં પિયરિયામાં કાનમાં નિંદાનું ઝેર રેડીને દીધું. રૂપી શું બોલીએ એનો કોણ સમજાવે? તાતડિયાનું તાળું બોલનારી છોકરી તહુને તરમાર ગુણિયલ અને આબરૂ રૂખીનો ધણી હતી ને ખાધી. જેમ જેમ બોલતી ગઈ તેમ તેમ વહુ તહુને એને માથે વધુને વધુ અનુકંપા ઉપજતી. અબોલ બનીને છાનીમાની ઓરડામાં બેસી ગયા. રોવા જેટલું જ્યાં એકાંત ક્યાંથી હોય? રૂપીનો બાપ બાપોદર ગયો. વેવાઈને વતમાં વેણમાં સંભળાયા. બિચારા બુઢા માવતર નખુને અને ત્રણે જણાએ ઘરથી માર્ગ આપે ધમાઈ જવા જેવું થઈ ગયું. તણે એમ લાગ્યું કે રૂપીને માવતરની આગળ પોતાનું દુ:ખ ગાયું હશે. રૂપીના બાપે નખુને દૂધે ખોળા રૂપીને ઝાલ્યા અને છૂટાછેડાનું લખણું કરાવી દીધું. દિવસે નખુના ઘરબારમાંથી રામ ઊડી ગયા. જાનનો ઘોડિયો જોઈને ફાવતો નથી. નખુને મનસૂબાનો ઝૂંપડે. ત્રીજું. તારાસુખીના ઘરનો એક જુવાન મેર ગોતીને મા-બાપને રૂપીનું નોતરું કર્યું. રૂપીને રૂવે રૂવે હાથ ઉપાડી, પણ દબોડીને દીકરીના માવતરને ઘાતક અને શરમ દબાઈ ગઈ. એની છાતી ઉપર કોઈ મોટી શિલા જાણે થપાઈ ગઈ. પિંજરમાં પુરાતી તારકાને થોડી વાર જે ચિચિયારી કરે તો રૂપીને વિલાપ કર્યો, મને નખુ પાસે જાવા દ્યો, મારે નાતરે નથ જાવું. એનું કલપાતા કોઈને ન સાંભરે, પણ એ મૂર્ખી છોકરી માવતરના દુ:ખનું ખાનક જ ગોતી ગઈ. એના હાથમાં ઝાલ્યા અને તાડે નાખીને રૂપી તેમ કરી રોવા માંડે. ઘૂમતા વગર રતરી બિચારી પોતાનું રોણું સંતાડે એ રીતે. મેરની દીકરી ઘૂમતો ન હોય તો તે દિવસ રૂપી ભાગીને પાછી આવી અને ચીસ પાડી ઊઠી, નહીં જાઉં, નહીં જાઉં, મારા કત્તા કરી નાખો તોય બીજે નહીં જાઉં, મને નખુ પાસે મેલો. માવતરે માન્યું બે દિવસ પછી દીકરીનો નંદ જપી ગઈ. રૂપી પાણીમાં ભરવા જાય ત્યારે પાદર થઈને કંઈક તો વળતે માર્ગો નીકળે. ત્યાં માણસને કઈ ગામ જાય તેટલું પૂછ્યા વગર રૂપીના તહુને કહે, ભાઈ ભાઈ બાપોદરમાં નખુ મેરનો મારો સંદેશ દેજો. સોમવારે સાંજે મને નદી પાથરે પાસે આવીને તેડી જાય. ત્યાં ઊભી ઊભી હું એની વાટ જ જોઈશ. વાટે જોઈશ. વળતે માર્ગનું બે ઘડીનું તાપીને હાલ્યા ગયા. બોલતા ગયા. પાટિયું લાગ્યું. સોમવારે બપોરે રૂપીનો લુગડાનો તાંતણો લીધો, મા, હું ધોવા જાઉં છું. માએ માએ માન્યું ભલે મને ધરીને મોકળું મેકળું કરી આવે. ફૂલ જેવા ઉજળાના લુગડાં ધોઈને માથા બોર નાહીને લત્તો લત્તો મોકળી મેલી ધોયેલાં લુગડાં પહેરીને જૂના કાંઠે લાંબી ડોક કરીને મારદ સાથે જોતી રૂપી ખંભી ગઈ. જ્યાં નકુડો આવે ત્યાં નકુની મૂર્તિ દેખાય તો એની તો હાલ્યા તત્તી અત્તી નહીં રહી. આ તો હાથી જેવો જૂનો ગોતો ઉડાડતો જોહા જાતો જાતો આવે છે.
નહીં આવે. અરે ન આવે એમ સંદેશ મોકલ્યા, એટલા બધા સંદેશ. સૂરજ નમવા નમવા માંડ્યો પણ નકુડો ન આવ્યો. સાંજ લાંબા લાંબા સાંજના લાંબા લાંબા ના થયા, ઉતરવા લાગ્યા તો તો નકુડો ન આવે. પંખીમાં માળામાં પોધ્યા, ચોધરના ગામમાં પહોંચ્યું. જૂનાના નીરમાં પોધવા લાગ્યો. ઝાડ પાંદડાને ધંપવાની વેરાઈ થઈ. વેરા થઈ તો નકુડો ન આવ્યો. તો અંધારું થઈ ગયું. તો નકુડો આવ્યો. મારો નકુડા, એવું તો એવું નોંધ જ જેવું. એને મારી જરાય દયા ન આવી. રૂપી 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 એવા તાત સંભળાયા સાંભળ્યા. રૂપી તમતીને એના કોના તાત નકુના નાના તાત તો ગામમાં ભણતી આવે છે. તાત ધુજકડા આવ્યા. આ તો તાતનો મારી માના મારી માં મને જોતવા આવે છે. નકુ, મેં તો મારી તાતમ બગાડી. અરે નુડા ઠંડે થઈને રણકાર્યા, પણ હું હવે પાછી ક્યાં જાઉં? હવે જે આવ્યા ત્યાં એકવાર જૂનો ડખોડી જોજે. હું જીવતી હશે ને તો આપણે એકાબીજા હાથમાં હાકડા ભીંડીને લાગે નીકળતું. રૂપી રૂપી આ ગામે માર્ગેથી માતાના ત્વાદ તાદા આવ્યા. જવાબમાં જુબાન દેતી રૂપી જૂનામાં કૂદી પડી. ઓજણા બાંધેલા પથ્થરો એને તળિયે સંતાડી રાખી, પણ નખુડો આવ્યો. રૂપી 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 પોકારતી ગઈ મા. જૂનાના સાથે આવી રાતના નીરમાં બડબડાદિયા બોલાવતા જાણે હાથી જ કરતા હતા. રૂપીની માની દીકરીને ઓળીપાના દુઃખમાંથી બરાબર ઉગાડી હો. જય શ્રી રામ. અને લાઈક કરો અને શેર કરો.